તો સરકારે પાક વીમો બંધ કર્યો તો સરકાર અમારો ખેડૂતોનું ધિરાણ માફ કરે. અમારે કઈ પેકેજ, અમારે ખાલી જ અમારું જે ખેડૂતોનું ધિરાણ છે એ માફ કરી આપે, એ આપે તો બધું આવી ગયું છે.
કોંગ્રેસનું એક સ્નેહમિલન કાર્યક્રમ Banaskantha માં રાખવામાં આવ્યો હતો. તો સ્નેહમિલન કાર્યક્રમમાં આગામી રણનીતિને લઈને પણ જે ચર્ચાઓ કરવામાં આવી, તૈયારીઓ દર્શાવવામાં આવી. રાજ્યમાં પડેલા કમોસમી વરસાદ બાદ કોંગ્રેસ લડી લેવાના મૂડમાં જોવા મળી રહી છે, ત્યારે સૌરાષ્ટ્રમાંથી યાત્રાઓ શરૂ થઈ ગઈ છે તો ઉત્તર ગુજરાતમાં સ્નેહમિલન કાર્યક્રમ એ યોજવામાં આવી રહ્યા છે. કોંગ્રેસનું એક સ્નેહમિલન કાર્યક્રમ Banaskantha માં રાખવામાં આવ્યો હતું, જેમાં કોંગ્રેસના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Gulabsinh Rajput ના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ જે છે સ્નેહમિલનનો એ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ ચિત્રાસણી ખાતે રાખવામાં આવ્યો હોવાની વાત મળી રહી છે. સાથે જ વાત કરવામાં આવે તો સ્નેહમિલન કાર્યક્રમમાં આગામી રણનીતિને લઈને પણ જે ચર્ચાઓ કરવામાં આવી, તૈયારીઓ દર્શાવવામાં આવી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો પણ જોડાયા હતા. સાથે જ કોંગ્રેસ સંગઠનને વધુ મજબૂત બનાવવા માટે આ આ સંમેલન જે છે તે રાખવામાં આવ્યું. Gulabsinh Rajput એ સરકાર પર ગંભીર પ્રહારો કર્યા છે. સાથે જ સરકાર રસ્તા, રોજગાર અને વિકાસના મુદ્દે સાવ નિષ્ફળ ગયો હોવાની વાત અને આરોપ લગાવ્યો છે. કમોસમી વરસાદે ઉત્તર ગુજરાતમાં પણ વિનાશ વેર્યો હોવાની વાત Gulabsinh Rajput એ કરી છે. ખેડૂતોને સહાયને લઈ ભારતીય જનતા પાર્ટી સામે કોંગ્રેસનો આક્રોશ જોવા મળ્યો છે અને સ્નેહ મિલન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા હતા.
આજે માલણ જિલ્લા પંચાયતની અંદર નવા વર્ષનું સ્નેહ મિલન અને જનવેદના કાર્યક્રમ રાખ્યો છે. જે છેલ્લા ત્રીસ વર્ષથી આ ભાજપની સરકાર છે એ ખેડૂતો, વિદ્યાર્થીઓ, મહિલાઓ, તમામ વર્ગના લોકોને લૂંટી રહી છે. અને જે પ્રશ્ન છે ત્રીસ વર્ષ જે સરકાર છે તેમ છતાં આ વિસ્તારની અંદર ટ્રાફિકનો પ્રશ્ન હોય, રોડ રસ્તાના પ્રશ્ન હોય, સ્થાનિક રોજગારીનો પ્રશ્ન હોય કે ખેડૂતોના દેવા માફીનો પ્રશ્ન હોય, તેમ છતાં સરકાર કઈ નિંદ્રામાં છે ખ્યાલ નથી. અત્યારે તમે અહીંયા દેખો, ધારાસભ્ય એમના છે, ગુજરાતની સરકાર એમની છે, જિલ્લા તાલુકા પંચાયત હાલની અંદર વહીવટદારો છે ને કેન્દ્ર સરકાર એમની છે. તો બિહાર કે બીજા રાજ્યમાં ચૂંટણી હોય તો એક દેશની તિજોરીનો ખજાનો ખુલ્લો મૂકતા હોય તો આ ગુજરાતમાં ત્રીસ વર્ષથી સરકાર છે તો શા માટે ગુજરાતના ખેડૂતો, મહિલાઓ, યુવાનો માટે વિચારના વિચારતા નથી? આ આ ત્યાં કમોસમી વરસાદના માવઠાના લીધે આજે ખેડૂતોની પરિસ્થિતિ દયનીય છે. તો સરકારે પાક વીમો બંધ કર્યો તો સરકાર અમારો ખેડૂતોનું ધિરાણ માફ કરે એના વિશે પણ આજે આ સંમેલનની અંદર ચર્ચા કરવામાં આવી છે. અને આવનારી જિલ્લા તાલુકા પંચાયતની અંદર Banaskantha ના લોકો આ સરકારને જવાબ આપશે એ આજે મોટી સંખ્યામાં બધાએ નક્કી કર્યું છે.
સાહેબ, સરકાર અત્યારે વરસાદના કમોસમી વરસાદના કારણે નુકસાન થયું તેના બાબતે બેઠક કરવી છે, પણ હજી કોઈ જાહેરાત કરી નથી, શું કહેશો?
દેખો, પેકેજ એટલે શું? અમારે કઈ પેકેજ? અમારે ખાલી જ અમારું જે ખેડૂતોનું ધિરાણ છે એ માફ કરી આપે, એ આપે તો બધું આવી ગયું છે. બાકી તમારે હેક્ટરે જ્યારે તમારે લાખ દોઢ લાખનું નુકસાન થતું હોય ને ત્યાં પંદર વીસ પચીસ હજાર રૂપિયા આપે તો સરકારે એક ખુદ નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે વડાપ્રધાન બન્યા ત્યારે એમણે કીધું હતું પ્રધાનમંત્રી બીમા યોજના હશે કિસાન, એની અંદર કદાચ ખેતરની અંદર પાથરા પડ્યા હશે, ખેતરમાં પાક લેવાઈ ગયો હશે ને વરસાદ આવશે તો પણ જો પાક વીમો પાકશે તો એ ખુદ નરેન્દ્ર મોદી કહે છે, તો પછી સરકારે આપ એનું ધિરાણ માફ કરવું જોઈએ, એ મારી માંગણી છે.
સાહેબ, ચૂંટણી પંચ દ્વારા અત્યારે મતદારની યાદી સુધારણની ઝુંબેશ ચાલી રહ્યું છે, એના વિશે શું કહેશો?
જે રીતે સર લાગુ કરવામાં આવ્યો છે, ખાસ કરીને હું Banaskantha ના આપના માધ્યમથી મતદારોને પણ વિનંતી કરું છું, જાગૃત રહેજો અને તમારા મતનો અધિકાર ના છીનવાઈ જાય એના માટે કરીને સૌ જાગૃત રહીને દરેકના જે પુરાવા રજૂ કરવાના હોય તો પણ રજૂ કરી અને જે લોકશાહીમાં આપણને બાબા સાહેબે જે આપણને અધિકાર આપ્યો છે વોટનો, એ છીનવાઈ ના જાય એના માટે સૌ જાગૃત રહી અને પોતાના વોટ માટે ચોક્કસ સાવચેતીના પગલાં લઈને જે પણ ડોક્યુમેન્ટ હોય પૂરા પાડવા જોઈએ.